કાશ્મીરના મોટાભાગના વિસ્તારોમાં રાતના લઘુત્તમ તાપમાનમાં ઘટાડો ચાલુ છે. જમ્મુ કાશ્મીરના ઉનાળાના પાટનગર શ્રીનગરમાં લઘુત્તમ તાપમાન માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું હતું, કે જે એક દિવસ પહેલા માઇનસ બે પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું હતું. દક્ષિણ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહલગામમાં લઘુત્તમ તાપમાન માઇનસ ચાર પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું હતું. એક દિવસ પહેલા અહીં લઘુત્તમ તાપમાન માઇનસ ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધવામાં આવ્યું હતું. બીજી તરફ દેશની રાજધાની દિલ્હીમાં મહત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, કે જે સિઝનના સરેરાશ તાપમાનથી ત્રણ ડિગ્રી વધુ છે. દિલ્હીમાં પણ સવારે ગાઢ ધુમ્મસ છવાઈ જવાને કારણે ફ્લાઇટ અને ટ્રેનોની અવરજવરને અસર થઈ હતી. તો એરપોર્ટ સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર ગાઢ ધુમ્મસ અને ઓછી દ્રશ્યતાને કારણે ત્રીસ ફ્લાઇટના સમયમાં વિલંબ થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.